દ્વિતીય સંત્રાંત લેખિત કસોટી બે હજાર ચોવીસ વિષય અંગ્રેજી ધોરણ ચાર ક્વેશન એક છે કે આપેલ વિકલ્પને આધારે સંવાદ પૂર્ણ કરો તો સંજય હાય હાવ આર યુ અજય આઈ એમ ફાઇન સંજય વોટ આર યુ ડુઇંગ અજય આઈ એમ પ્લેઈંગ ચેસ સંજય વાવ ઇટ ઇઝ માય ફેવરિટ ગેમ ક્વેશન ટુ છે સ્પેલિંગ પૂર્ણ કરો તો પહેલો છે ટેબલનો બીજો છે કેક ત્રીજો છે ઓરેન્જ અને ચોથો છે રોઝ ક્વેશ્ચનથી ફકરો વાંચી અને પ્રશ્નના જવાબ લખવાના છે એન્ડ ઓલ ફાર્મર હેડ ફોર સન્સ ધ સન્સ ઓલવેઝ ક્વોલિંગ હી વોઝ નોટ હેપી વિથ ધેમ હી વોઝ વન ડે ધ ફાર્મર કોલ્ડ હી સન્સ હી ગેવ ધેમ અ બંડલ ઓફ સ્ટિક્સ પેલું છે મેની સન્સ ડીડ ધ ફાર્મર હેવ ધ ફાર્મર હેડ ફોર સન્સ વોટ ડીડ ધ ફાર્મર ગીવ ટુ હી સન્સ તો કે ધ ફાર્મર ગેવ ધેમ અ બંડલ ઓફ સ્ટિક્સ ત્રીજું વુ કેપ્ટ ક્વાલિંગ ધ સન્સ કેપ્ટ ક્વાલિંગ એટલે ઝઘડો કરતા હતા કોણ કરતા ક્વેશ્ચન ફોર નીચે આપેલ વાક્યનું અનુલેખન કરો અનુલેખન એટલે જોજોને જોઈને સારા અક્ષરે લખવું હરી શાઉટેડ ટીની માઉસ બીજું વેરી સ્ટોની માઉસ ત્રીજું ધે એન્જોય ડોટ ચોથું ધે રોડ ધ ટોય ટ્રેન ક્વેશ્ચન ફોર શબ્દોને આધારે કોઈ એક વિષય પર ત્રણ વાક્ય લખો ધ ડોગ હેઝ વન ટેલ ધ ડોગ હેઝ ફોર લેક્સ કલર ઇઝ યલો વ્હાઈટ બ્લેક ઇટ ઇઝ સી ક્વેશ્ચન સિક્સ કોશમાં આપેલ શબ્દ વડે ખાલી જગ્યા પૂરો પહેલું છે હુ ઇઝ યોર ક્લાસ ટીચર વેર ઇઝ બોલ વોટ ઇઝ યોર મધર નેમ હાઉ મેની બુક્સ આર દેર ઇન ધ બેગ ક્વેશ્ચન સેવન ખાલી જગ્યા પૂરો પહેલું છે રેહાન ઇઝ હિઝ બ્રધર આઈ એમ અ ટીચર ત્રીજું ધીઝ ઇઝ હર બુક ચોથું ધય આર ફ્રેન્ડ્સ ક્વેશ્ચન આઈટ એન્ડ બટ અને ઓરનો ઉપયોગ કરીને વાક્યને જોડો પેલું છે કાજલ ઇઝ માય ફ્રેન્ડ ઓર નીતા ઇઝ નોટ માય ફ્રેન્ડ બીજું આઈ મે પ્લે ક્રિકેટ બટ આઈ મે ગો ટુ ધ પાર્ક ત્રીજું ગીતા એન્ડ સીતા આર ગુડ ફ્રેન્ડ્સ ક્વેશ્ચન નાઇન ઉદાહરણ મુજબ ચાર વાક્ય બનાવો તો એમ જોન વોઝ ઇન ધ ગાર્ડન એટ સિક્સ પીએમ ધ જય વોઝ એટ ધ શોપ એટ ઇલેવન પીએમ મીરા વોઝ એટ અરોમ એટ ફોર પી એમ મોહન વોઝ એટ ધ બસ સ્ટોપ એટ ટેન એમ અને સંગીતા વોઝ ઓન ધ પ્લેગ્રાઉન્ડ એટ ફાઇવ એ એમ ક્વેશ્ચન દસ વિરોધી શબ્દો લખો પહેલું હેવીનું લાઇટ ફાસ્ટનું સ્લો ટોલનું શોટ અને બિગનું સ્મોલ અહીં ધોરણ ચાર વિષય ઇંગ્લિશ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે ગમે તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં